મહાદેવર, Kapil Pandya, Share With Smile NGO માંથી. આજરોજ તારીખ 18/12/2025ના ચૌદસના દિવસે આજે એક એવા માળીની મુલાકાતે અમે આવ્યા છીએ કે જે માળી છે એ ઓફિસમાં કચરા પોતા કરવા જાય છે. એમના પગ છે, એમનો પગ સાથ નથી દેતા, એમનું શરીર છે એ સાથ નથી દેતું. એમના જે હસબન્ડ છે, એમના હસબન્ડ પણ એક્સપાયર થઈ ગયા છે. એક એમના 46 વર્ષના દીકરા એ પણ એક્સપાયર થઈ ગયા. એક એમના 35 વર્ષના દીકરા એ પણ એક્સપાયર થઈ ગયા છે. અને અત્યારે હાલ જે માળી છે એ એકલા જ રહે છે. તો નીરુબેન અમારા આંગણવાડીના બેન અને આશા વર્કર અમારા દક્ષાબેન, એમણે અમને માળી સાથે મુલાકાત કરાવી. અને આજરોજ શ્રદ્ધાબેન વરુણકુમાર ઉપાધ્યાય પરિવાર તરફથી આજરોજ આ અનાજ કરિયાણાની કીટ છે એ માળીને અમે અર્પણ કરવા આવ્યા છીએ.
બે છે પણ નોખ્યું છે, હવ કરી ખાય.
તો અત્યારે તમે એકલા ઘરકામ કરવા જાવ કે શું છે હજી?
હું એકલી જ. ના, એ છે ને જૂની ઓફિસ છે ને કેટલા વર્ષોથી કરતી હતી, તો એની કરું છું.
તમે જૂની ઓફિસમાં કચરા પોતાને એવું કરવા જાવ?
હા, કચરા પોતા કરું છું, ઘરકામ.
બરોબર બરોબર.
ઘરકામ કરીને કઈ એક જાવ, આ પગ ખોટો પડી ગયો છે, આ ઉપડતો જ નથી પગ, આમ પાછો ખેંચાય પગ.
ઓહ
એટલે 30 તારીખે દીકરાનું નામ લઉં કે તો મને કહેવાય જાય.
ના ના, તમે મારી જો રોવામાં, અમે તમારા દીકરા જ છીએ ને મારી, અમે તમારા દીકરા છીએ, અમને ઉપર
ઓછું ઓછું થઈ ગયું બસ. આ દીકરા છે, દીકરા થઈને તો આવ્યા જો.
આ બે કાંધોતર રહી ગયા.
વાળા પણ મારી, અમે તમારા દીકરા છીએ, અમને ઈશ્વરે મોકલા સમજી લ્યો, બરોબર?
દીકરા જ છે તમારા સાહેબ.
તો એક દીકરા તરીકે જ મોકલા છે અમને, એટલે તમારી કાંઈ ચિંતા કરવાની નહીં, બરોબર?
તો જ આવ્યા હોય ને દીકરા તરીકે.
અમારું આખો પરિવાર NGO પરિવાર છે, અમે બધા તમારા દીકરા જ છીએ, એટલે એવી કાંઈ ચિંતા કરવાની તમારે નહીં. જે કાંઈ તમને લાગે ને એ તમારે નીરુબેનને છે એ કહી દેવાનું કે ભાઈ મારે આ રિક્વાયરમેન્ટ છે, તમારે કઈ સાડી જોતી હોય, દવાનું કઈ હોય તો તમારે નીરુબેનને કહી દેવાનું. એટલે એવી કોઈ ચિંતા કરવાની નહીં મારે, બરોબર?
વર્ષથી તો એ છોકરો 5 વર્ષનો હતો તે દૂર નતો, એને પપ્પા ગુજરી ગયા છે.
ઓહો
અને 35 વર્ષનો એક છોકરો ગુજરી ગયો અને એક 42 વર્ષનો ગુજરી ગયો.
ઓહો, બે દીકરા એક્સપાયર.
હા, એકને કમળો થઈ ગયો હતો અને એકને રાતે હું તો સવારે ઉઠ્યો જ નહીં, એટક આવી ગયો.
ઓહ ઓહ, એને કેટલો ટાઈમ છે દીકરા ગુજરી ગયા?
એકના છઠ્ઠું વર્ષ હાલે છે ને એકના ત્રીજું વર્ષ હાલે છે.
બરોબર. તો તમે ખાલી ઓફિસના કચરા પોતા કરવા જાવ એમાંથી તમારું ગુજરાન હલાવો.
હા, એટલે જાજુ નથી કરતી. હા, એમાંથી હલાવું ગુજરાત. કે મને કે તમે ઓપરેશન કરાવો તો હવે અટાણે બહુ નથી કરતી, તો પછી મારું શું કરે ઓપરેશન કરાવો તો.
બરોબર.
હવે આ ઉંમર, હા, એટલે હું એકલી જ રહું છું અટાણે તામાં તો.
તમારે એકલા જ અહીંયા રહેવાનું. બરોબર.
દીકરી કઈ કઈક આવે, વીરપુર હારે છે, જમાઈ હમણાં ગુજરી ગયો, હજી વરસય નથી પૂરું થયું.
તમે? ઓહો,
હું 4 વાગ્યાની બે વાર ઓફિસ કરવા જવું પડે કચરા પોતા.
અચ્છા,
પણ છે ને હું કઈ કઈક પગ નથી હાલતો ને એટલે ઓફિસ વાળા એમ કે તમે માજી કઈક આવે તો આવજો, ન આવે તો કઈ નહીં કે.
બરોબર.
એટલે કઈ કઈક બહુ પગ આ પાછો ખેંચે ને ઉપડે જ નહીં, આ ચોટી કેમ જતો હોય લાદી હારે એવો થઈ જાય.
ઓહો,
એટલે કયા કઈક ન જાવ, હોય રહું ઘરમાં ને ઘરમાં.
બરોબર. તમારું નામ શું મારી?
મારું નામ વિજયાબેન ખાંભડિયા બાબુભાઈ.
બરોબર. તો તમારા હસબન્ડ એક્સપાયર થઈ ગયા, બે દીકરા નાની ઉંમરમાં એક્સપાયર થઈ ગયા.
એને મારી 30 વર્ષની ઉંમર હતી ને તઈ મારા ઘરવાળા ગુજરી ગયા.
ઓહો
મેં 12 વર્ષ ઘરવાસ ભોગવ્યો,
ઓહો
એટલા વર્ષથી ઘરવાળા ગુજરી ગયા.
ઓહો
છોકરાઓનો મોટામાં મોટો છોકરો 10 વર્ષનો હતો અને નાનો હતો એ 5 વર્ષનો હતો.
ઓહો, બરોબર
છોકરી હતી 10 વર્ષની હતી, 8-9 વર્ષની.
બરોબર
એટલે ત્રણેય નાના નાના વર વર દોઢ દોઢ વર્ષના ફેરે એને મોટા કર્યા.
બરોબર
મેં પારકા કામ કરી કરી ત્યાં છોકરા વયા ગયા.
બરોબર. એમાં હમણાં જ એક્સપાયર થઈ ગયા.
હા, વરસ થાય બે ભાઈ આઈને ગુજરી ગયા પાછા.
અનાજ કરિયાણાનું તમારે?
આ બે ભાઈ, બે બેનું અમે હગી,
બરોબર.
એ બે ભાઈ
તમારા અનાજ કરિયાણાનું બધું પૂરું થઈ જાય મારી આખા મહિનાનું?
કયા કઈ થાય ને કયા કઈ ન થાય.
જ્યારે ન થાય ને તમને એવું લાગે ને ત્યારે તમારે નીરુબેનને કહી દેવાનું. નીરુબેન નું ઘર તો તમે જોયું જ છે ને? નીરુબેનને તમારે વિના સંકોચે જણાવી દેવાનું, મારે આ વસ્તુ જોઈ છે.